નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ઓલેજ હેપીમાં. મિત્રો, આજે આપણે ગુજરાતના જિલ્લાઓ વિશેના અલગ અલગ પાર્ટ જોતા હતા, જેમાં અલગ અલગ જિલ્લા વિશે માહિતી મેળવતા હતા. આજે આપણે સાબરકાંઠા જિલ્લા વિશેની માહિતી મેળવીશું, જે તમને આવનારી દરેક પરીક્ષા માટે ઉપયોગી થઈ રહેશે. તો મિત્રો, ટાઈમ ના બગડતા ચલો શરૂ કરીએ. તો સાબરકાંઠા જિલ્લા વિશેની માહિતી. તો સૌપ્રથમ સાબરકાંઠા જિલ્લો, મુખ્ય મથક છે સાબરકાંઠા જિલ્લાનું હિંમતનગર અને તેની રચના થઈ છે એક મે ઓગણીસો સાહીઠ ગુજરાત રાજ્યની સ્થાપના સમયે, એટલે કે જ્યારે ગુજરાત રાજ્યની સ્થાપના થઈ તે જ વખતે સાબરકાંઠા જિલ્લો અસ્તિત્વમાં હતો, એટલે કે સાબરકાંઠા જિલ્લાની સ્થાપના થઈ. હવે સરહદ જોઈ લઈએ તો સરહદમાં જોતા પહેલાં સાબરકાંઠા જિલ્લો ગુજરાતના નકશામાં કઈ જગ્યાએ છે તે જોઈ લઈએ. તો આ રહ્યો આપણો સાબરકાંઠા જિલ્લો. અહીંયા સાબરકાંઠા જિલ્લો આવેલો છે. ઉત્તરે રાજસ્થાન રાજ્ય આવેલું છે, એટલે અહીં ઉત્તર આ રાજસ્થાન રાજ્ય છે, તો ઉત્તરે રાજસ્થાન રાજ્ય, પૂર્વમાં અરવલ્લી જિલ્લો આવેલો છે, તો અહીં અરવલ્લી જિલ્લો આવેલો છે. તેમજ દક્ષિણમાં ગાંધીનગર જિલ્લો અને પશ્ચિમમાં મહેસાણા અને બનાસકાંઠા જિલ્લા આવેલા છે. હવે તાલુકાઓ જોઈએ તો તાલુકાઓ યાદ રાખે, તાલુકાઓ કેટલા તાલુકા આવેલા છે? તો આઠ તાલુકાઓ આવેલા છે. કયા કયા? તો હિંમતનગર તાલુકો, ખેડબ્રહ્મા તાલુકો, ઈડર તાલુકો, વડાલી, પ્રાંતિજ, તલોદ, પોશીના અને વિજયનગર. આ આઠ તાલુકાઓ સાબરકાંઠા જિલ્લામાં આવેલા છે. હવે તાલુકાઓ યાદ રાખવાની ટ્રીક જોઈ લઈએ તો તાલુકાઓ યાદ રાખવાની ટ્રીક, વિજયનગર પ્રાંતના વડા ઈડરના હિતમાં ખેડ પોસે. ઈજય વિજયનગર પ્રાંતના વડા ઈડરના હિતમાં ખેડ પોસે. ક્ષેત્રફળ શું છે સાબરકાંઠા જિલ્લાનું? તો ક્ષેત્રફળ છે ચાર હજાર એકસો અડત્રીસ ચોરસ કિલોમીટર અને વસ્તી કેટલી છે? તેર લાખ પંચોતેર હજાર છસો વસ્તી છે જે સાબરકાંઠા જિલ્લાની. સાક્ષરતા દર છે છોતેર પોઈન્ટ સાહીઠ ટકા. હવે આગળ જોઈએ તેની વિશેષતા વિશે. તો વિશેષતામાં જોઈએ તો બ્રિટિશ કાળમાં સાબરકાંઠા જિલ્લો મહીકાંઠા એજન્સીનો ભાગ હતો, પરંતુ સામાજિક કાર્યકરોના આંદોલનને કારણે તેમનું અલગ નામકરણ સાબરકાંઠા કરવામાં આવ્યું. સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના અરસોડિયા ઈડર ખાતે ચીનાઈ માટીનો જથ્થો આવેલો છે. યાદ રાખજો મિત્રો, સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના અરસોડિયા ખાતે ચીનાઈ માટીનો જથ્થો આવેલો છે, જે એશિયાનો ચીનાઈ માટેનો સૌથી મોટો જથ્થો છે. તો સૌથી મોટો એશિયાનો ચીનાઈ માટેનો જથ્થો ક્યાં આવેલો છે? તો સાબરકાંઠા જિલ્લામાં ઈડર તાલુકાના અરસોડિયા ઈડર અરસોડિયા ખાતે આવેલો છે. આ ઉપરાંત એકલારા ખાતે પણ ચીનાઈ માટી મળી આવે છે. હવે જોવાલાયક સ્થળો વિશે જોઈએ તો હિંમતનગર, જે જૂનું નામ હતું અહેમદનગર. ઘણીવાર પરીક્ષામાં પૂછાયેલું છે કે હિંમત હિંમતનગરનું જૂનું નામ શું હતું? અહેમદનગર. હવે આગળ જોઈએ તો નાસિરુદ્દીન અહેમદ શાહ પહેલાએ હાથમતી નદીના કિનારે અહેમદનગર વસાવ્યું હતું. આ પ્રશ્ન પણ ઘણીવાર પરીક્ષામાં પૂછાયેલો છે કે હિંમતનગર કોણે વસાવેલું હતું? તો નસરુદ્દીન અહેમદ શાહ પહેલાએ હાથમતી નદી કિનારે નદીના કિનારે અહેમદનગર વસાવ્યું હતું, જેનું નામ પાછળથી ત્યાંના રાજવી કુંવર હિંમતસિંહજીના નામ પરથી હિંમતનગર રાખવામાં આવ્યું.
મુસ્લિમ સલ્તનત કાળમાં બંધાયેલો રાજમહેલ ઉપરાંત ઈસવીસન પંદરસો બાવીસમાં બંધાયેલ કાઝી વાવ આવેલી છે. કઈ વાવ આવેલી છે? કાઝી વાવ આવેલી છે. આગળ જોઈએ આકોદરા. તો હિંમતનગર પાસે આવેલા આકોદરા ગામ ખાતે ભારતની સૌ પ્રથમ એનિમલ હોસ્ટેલનું ઉદ્ઘાટન ચાર મે બે હજાર અગિયારના રોજ મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા કરવામાં આવ્યું હતું. એનિમલ હોસ્ટેલ, ભારતની સૌ પ્રથમ એનિમલ હોસ્ટેલ ક્યાં? આકોદરા ખાતે, હિંમતનગર તાલુકાના આકોદરા ખાતે ઉદ્ઘાટન ચાર મે બે હજાર અગિયારના રોજ મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા કરવામાં આવ્યું. આગળ જોઈએ ઈડર. તો ઈડરના રમકડા વખણાય છે. સાબરકાંઠા જિલ્લાનો ભાગ પહેલા ઈડર સ્ટેટ તરીકે ઓળખાતો હતો. ચારે બાજુ ખડકોની હારમાળા અને ડુંગરોથી ઈડ ઘેરાયેલા ઈડર ગામમાં ત્રણસો ઓગણીસ મીટર ઊંચી ટેકરી પર આવેલી બેણી વત્સલા રાજાએ બંધાવેલો ઈડરિયો ગઢ અને રૂઠી રાણીનું માળિયું નામનો મહેલ જોવાલાયક છે, જેનો જીર્ણોદ્ધાર કુમારપાળે કરાવ્યો હતો. ગઢમાં મંદિરો અને વાવ છે. રાવ રણમલની રણમલ ચોકી આવેલી છે. રાવ રણમલનો ઉલ્લેખ કવિ શ્રીધરે રણમલ છંદમાં કર્યો છે. આગળ જોઈએ પ્રાંતિજ વિશે. તો પ્રાંતિજ બ્રાહ્મણોની સાત કુળદેવીઓના મંદિર આવેલા છે. તેમજ ખડાયતા બ્રાહ્મણોના કુળદેવતા કોટાયર્કની ચતુર્ભુજ પ્રતિમા આવેલી છે. પ્રાંતિજ પાસે કર્કવૃત પસાર થાય છે. પરીક્ષામાં પૂછાયેલું છે, સાબરકાંઠા જિલ્લામાં કર્કવૃત ક્યાંથી પસાર થાય છે? પ્રાંતિજ પાસેથી કર્કવૃત પસાર થાય છે. ખેડબ્રહ્મા. ખેડબ્રહ્મા હરણાવ નદીના કિનારે વસેલું છે, પરંતુ ખેડબ્રહ્માથી પહેલા હરણાવને બીજી બે નદીઓ કોસંબી અને ભીમાક્ષી મળે છે. ખેડબ્રહ્માથી આગળ હરણાવ નદી પર બંધ બાંધવામાં આવે છે. સમગ્ર ભારતમાં બ્રહ્માજીના માત્ર બે જ મંદિરો છે. એક રાજસ્થાનમાં પુષ્કર ખાતે તથા બીજું ગુજરાતમાં ખેડબ્રહ્મા ખાતે છે. આ પણ ઇમ્પોર્ટન્ટ માહિતી છે કે ભાઈ બ્રહ્માજીના બે મંદિરો છે સમગ્ર ભારતમાં, એક રાજસ્થાનમાં પુષ્કર ખાતે અને બીજું ગુજરાતમાં ખેડબ્રહ્મા ખાતે, એટલે સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા ખાતે. બ્રહ્માની ચતુર્મુખ મૂર્તિના કારણે આ નગર ખેડબ્રહ્મા કહેવાયું. યાદ રાખજો મિત્રો, ચતુર્મુખ મૂર્તિના કારણે આ નગર ખેડબ્રહ્મા કહેવાયું. આગળ જોઈએ માહિતી. તો ખેડબ્રહ્મામાં અંબાજીનું મંદિર આવેલું હોવાથી નાના અંબાજી તરીકે પણ ઓળખાય છે. દરેક મિત્રોને ખ્યાલ હશે. વડાલી, અહીં તેરમી સદીના શિલાલેખો મળી આવ્યા છે. પોળો, વિજયનગરની પોળો પણ ઘણા લોકો ફરવા આવે છે, જો જોવાલાયક સ્થળ છે અને એના વિશે જાણતા જ હશે. પોળો વિજયનગરની પાસે અનુમૈત્ર કાળમાં બંધાયેલા જૈન મંદિરોનો સમૂહ આવેલો છે. સપ્તેશ્વર, સાબરમતી નદીના કિનારે સપ્તેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. આ પણ ઘણા મિત્રોએ જોયેલું હશે. સપ્તેશ્વર મંદિર સાબરકાંઠા સાબરમતી નદીના કિનારે આવેલું છે. બોલુંદ્રા, અહીં શિવના અવતાર તરીકે પૂજાતા કાળભૈરવનું ગુજરાતનું એકમાત્ર શિખરવાળું ઐતિહાસિક મંદિર છે બોલુંદ્રા ખાતે.
સાબરકાંઠા સાબરગ્રામ વિદ્યાપીઠ સનોસણ, પોશીના ગુણભાખરી શ્વેતાંબર જૈનોનું તીર્થધામ. આગળ જોઈ લઈએ માહિતી. અહીં ગુણભાખરી ખાતે ગુણભાખરી ગામે સાબરમતી, આકુલ અને વ્યાકુલ નદીઓનો ત્રિવેણી સંગમે હોળીના બે અઠવાડિયા પછી ચિત્ર વિચિત્રનો આદિવાસી મેળો ભરાય છે. કયો? ચિત્ર વિચિત્રનો આદિવાસી મેળો ભરાય છે. ચિત્રાંગદ અને વિચિત્રવીર્ય હસ્તિનાપુરના શાંતનુ રાજાના બે પુત્રો હતા. આ તો મહાભારત જોયું હશે તો ખ્યાલ હશે કે ભાઈ ચિત્રાંગદ અને વિચિત્રવીર્ય હસ્તિનાપુરના શાંતનુ રાજાના બે પુત્રો હતા, જે એમના નામ પર ચિત્ર વિચિત્રનો આદિવાસી મેળો ભરાય છે. નદીઓ હાથમતી સાબરમત સાબરકાંઠાની મુખ્ય નદી છે. આ ઉપરાંત હણવા, હરણાવ, ગૃહાઈ વગેરે અગત્યની નદીઓ છે. સાબરમતી નદી સાબરકાંઠા અને મહેસાણા જિલ્લા વચ્ચે સરહદ બનાવે છે. સિંચાઈ યોજનાઓ તો હરણાવ બંધ એક ખેડબ્રહ્મા ખાતે હરણાવ નદી પર આવેલો છે. હરણાવ બંધ બે વણજ ડેમ વણજ તાલુકો વિજયનગર હરણાવ નદી પર આવેલો છે. ગૃહાઈ ડેમ ખાડિયા ખાડિયાલ ગામ તાલુકો હિંમતનગર ગૃહાઈ નદી પર આવેલો છે. ખેતી વિશે જોઈ લઈએ તો ખેતીમાં બાજરી, ઘઉં, મકાઈ, કપાસ, મગફળી, બટાકા, તુવેર, તલ, જુવાર, વરિયાળી અને એરંડાની મુખ્ય ખેતીઓ થાય છે. ઉદ્યોગમાં જોઈએ તો સાબરકાંઠાના હિંમતનગર ખાતે સિરામિક ઉદ્યોગનો વિકાસ થયો છે, જેમાં હિંમતનગર ખાતે આવેલી Asian Granito Limited, A G L Asian Granito Limited જાણીતી સંસ્થા છે. આ ઉપરાંત હિંમતનગર ખાતે લાકડાના ફર્નિચરનો ઉદ્યોગ વિકાસ પામ્યો છે, તેમજ કોરી ઉદ્યોગ પણ વિકસેલ છે, કોરી ઉદ્યોગ પણ વિકસેલ છે. રાષ્ટ્રીય રાજમાર્ગ તો રાષ્ટ્રીય રાજમાર્ગ નંબર આઠ, નવ નંબર અડતાલીસ પસાર થાય છે. મેળા વિશે જોઈ લઈએ તો ચિત્ર વિચિત્રનો મેળો થાય છે. ગુણભાખરી ગામ તાલુકો પોશીના ખાતે યોજાતો આદિવાસી લોકમેળો હોળીના એક પખવાડિયા પછી ભરાય છે. વાવ કુવા તો કાજી વાવ આવેલી છે હિંમતનગર. કુંડ તળાવ જોઈએ તો હંસલેશ્વર તળાવ આવેલું છે ઈડર ખાતે અને રણમલસર રાણી તળાવ ઈડર ખાતે આવેલું છે. તેમજ સપ્તેશ્વરનો મહાદેવનો કુંડ સપ્તેશ્વર ઈડર તાલુકા ખાતે આવેલ છે. અને લાસ્ટમાં જોઈ લઈએ ડેરી કઈ આવેલી છે તો ડેરી આવેલી છે સાબર ડેરી હિંમતનગર ખાતે આવેલી છે. ભોળાભાઈ પટેલ દ્વારા પ્રસ્થાપિત સ્થાપિત કરવામાં આવેલી છે. કોના દ્વારા? ભોળાભાઈ પટેલ દ્વારા સ્થાપિત કરવામાં આવેલી છે સાબર ડેરી. તો મિત્રો, આ હતી સાબરકાંઠા જિલ્લા વિશેની માહિતી. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે, આપની તૈયારીમાં વધારો થઈ શકે. તેમજ આપણી ચેનલ ઉપર બિન સચિવાલય, conductor, police constable, બીજા મોડલ પેપર પણ મૂકવામાં આવે છે, જે તમને આવનારી દરેક પરીક્ષા માટે ઉપયોગી થઈ રહેશે. તો કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત. અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો. જય હિન્દ, જય ભારત.